અમરેલીમાં એક વ્યક્તિની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી, જેથી ચકચાર મચી જવા પામી હતી. શનિને અલ્પેશ સાથે મોટા વરાછા સુદામા ચોક નજીક ફ્રૂટની લારી મૂકવા બાબતે ઝઘડો થયો હતો. મૃતકનો દીકરો શનિ અને તેના પરિવારના સભ્યો ફરિયાદ લખાવવા માટે અમરોલી પોલીસ મથકે પહોંચ્યા હતા. હાલ પોલીસે ફરિયાદ નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં અમરોલીના એક વ્યક્તિની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. અલ્પેશ દેવી પૂજક દ્વારા હત્યા કરાઈ હોવાનો આક્ષેપ સેવવામાં આવી રહ્યો છે. શનિને અલ્પેશ સાથે મોટા વરાછા સુદામા ચોક નજીક ફ્રૂટની લારી મૂકવા બાબતે ઝઘડો થયો હતો, જેથી મૃતકનો દીકરો શનિ અને તેના પરિવારના સભ્યો ફરિયાદ લખાવવા અમરોલી પોલીસ સ્ટેશન પહોંચ્યા છે.
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામ ચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામ ચોક આવે.
કોણ કોણ રોબ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું, એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે.